ઉદ્ધવજી આવે છે, તમે વ્રજ જાઓ, અરે હમણાં હું સમજાવીને આવું. આપણે કહીએ ને, જ્ઞાની પુરુષ તો એની એની જગ્યાએ એ સાચા હશે. હમણાં હું સમજાવીને આવું છું. રથ લઈને આવે છે. પૂછતા પૂછતા પૂછાઈ ગયું કે નંદબાવાનો નેશ ક્યાં છે, એનું ઘર ક્યાં છે? ત્યારે ગોકુળની ગોપીઓએ કીધું કે નંદબાવા ક્યાં રહે ને ગોકુળમાં વ્રજમાં પૂછવાનું ન હોય. એટલે ઉદ્ધવે કહ્યું તો તો કે આ પાણી જે છે ને, પાણી વયું આવે ને, પાણી પાણીએ તમે ચાલ્યા જજો, એ પાણી જ્યાં બંધ થઈ જશે ને એ નંદબાબાનું ઘર. પૂછ્યું આ પાણી કયું? તો કે કૃષ્ણ ગયા પછી નંદબાબા અને યશોદા, ગોપાળ, ગાયો, ગોપીઓ આ બધા રોવે છે ને એનું પાણી છે. બોલ, હવે ઉદ્ધવજી પડી ગયા છે ન્યા. આવું હોય, આવો સ્નેહ. અને હમણાં તો થોડી વાર પહેલા તો વાત કરી હતી, અહો વિધાતા, તું પેલા સ્નેહમાં બાંધે ને પછી છૂટા કરે, હજી તો બરાબર બંધાયા ન હોય ત્યાં તો. એવું કહેવાય છે કે પછી તો નંદબાબા યશોદા પાસે આવે છે. આખી રાત એક મિત્ર પરદેશમાં હોય પછી આવે ને, એટલે આપણે શું કરીએ, મિત્ર માતા પિતા છે એ મિત્ર પાસે આખી રાત બેસે અને શું કરે, મારો મારો દીકરો ત્યાં શું કરે, મારો આ શું કરે, આપણે કહીએ ને એમ આખી રાત નંદબાબા અને યશોદા ઉદ્ધવજી પાસે બેઠા છે, કૃષ્ણની વાતો કરે છે. પછી ઉદ્ધવજી એમ કહે છે કે આખો સંવાદ બતાવ્યો છે ઉદ્ધવજી અને ગોપીઓનો.